સુજયભાઈ પટેલને હેમચંદ્રાચાર્ય રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર મળ્યો. ગુજરાતના પાટણ શહેરમાં નરસિંહ ટેકરી પ્રાથમિક શાળા ડાકોરના શિક્ષક સુજયકુમાર આર પટેલને હેમચંદ્રાચાર્ય રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. શિક્ષક સુજયકુમાર પટેલને શિક્ષા સાગર ફાઉન્ડેશન દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં તેમના ઉત્કૃષ્ટ કાર્ય અને શિક્ષણ સાગર ઉપયોગી એવી શિક્ષણ સાગર એપ્લિકેશન મિત્રોના સહયોગથી બનાવી તેમની બનાવેલી શૈક્ષણિક ફાઇલો, પ્રાર્થનામાં બાળકોને વાંચવા દૈનિક સમાચાર, વર્ષ દરમિયાન ગુજરાતની પ્રાથમિક શાળાઓને જરૂરી તમામ સાહિત્ય બનાવી શિક્ષકોને મદદરૂપ થાય છે માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. સમારોહમાં ગુજરાત, બિહાર, હરિયાણા, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર, સિક્કિમ, કર્ણાટક, ઉત્તરાખંડ, ઓરિસ્સા, બિહાર, ઉત્તર પ્રદેશના ઉત્કૃષ્ટ અને નવીન શિક્ષકોને તેમના શ્રેષ્ઠ ક્ષેત્ર શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન શૈક્ષણિક કાર્યો, નવીન શિક્ષણ અને સિદ્ધિઓ માટે આપવામાં આવે છે. કાર્યક્રમના આયોજક શિક્ષા સાગર ફાઉન્ડેશનના રાષ્ટ્રીય પ્રભારી શૈલેષભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ ફંક્શન એવા પસંદગીના શિક્ષકો માટે છે જેઓ શિક્ષણ ક્ષેત્રે કંઈક નવું કરી રહ્યા છે.